અર્જુનબારી વિસ્તારમાં આધેડ ટાવર ઉપર ચડી જતા તંત્ર દોડતું થયું. આજે તારીખ તેર ઓગસ્ટના રોજ બપોરે સાડા બાર કલાકે વિસનગર ફાયરને કોલ મળ્યો હતો કે એક આધેડ વ્યક્તિ વડનગરના અર્જુનબારી વિસ્તારમાં આવેલા મોબાઈલ ટાવર ઉપર ચડી ગયો છે. કોલ મળતાની સાથે જ વડનગરનું સ્થાનિક તંત્ર અને પાલિકા કર્મચારીઓ દોડતા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતા આસપાસથી પણ મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. વિસનગર ફાયર વિભાગે ભારે જહેમત બાદ આધેડને રેસ્ક્યુ કરી નીચે ઉતારતા રાહતનો શ્વાસ લીધો હતો. ફાયર ઓફિસરના જણાવ્યા મુજબ આધેડ અસ્થિર મગજના હોય તેવું લાગી રહ્યું છે અને તેની ઓળખ સુલીપુર ગામના હોવાની સામે આવી છે. રેસ્ક્યુમાં વડનગર પાલિકા, વડનગર પોલીસ અને વિસનગર ફાયરના જવાનો જોડાયા હતા. Bureau report, Vadnagar.
Patel Jayesh, in charge fire inspector, Visnagar. આજે વડનગર ખાતેથી એસઆઈ રજતભાઈનો સાડા બાર વાગે કોલ આવેલ કે વડનગર ખાતે અરજણબારીમાં જે એરટેલ ટાવર હતો ઊંચો, તેના ઉપર એક માણસ ચડી ગયેલો છે. તો અમારી વિસનગરની ફાયર ટીમ ઘટના સ્થળે આવીને ત્યારબાદ અમારા જે બે ફાયર પાયલોટ અને ફાયરમેન જે દ્વારા રેસ્ક્યુ કાર્ય કાર્ય ચાલુ કરેલ અને એને બહુ તકલીફ બાદ એને ઉપરથી ઉતારેલ હતો.
અ, સાહેબ, ઉંમર કેટલી હશે આશરે આ યુવક?
આશરે ઉંમર એમની પિસ્તાલીસ વર્ષ આસપાસ હશે.
અ, શું લાગે છે કે કોઈ નશો કરીને ચડ્યો યા તો મનબુદ્ધિનો, એવું કંઈ લાગ્યું?
એવું લાગી રહ્યું હતું, મંદબુદ્ધિનો હોઈ શકે, એ એમને બરબડ વધારે કરી શકતા હતા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.